ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડ છે તે સામે આવ્યો છે. એ જ અધિકારીઓ છે કે જે ખાખી પર દાગ લગાવે છે અને ફરીથી કરોડો રૂપિયાના તોડકાંડમાં બે પીઆઈ પોલીસ અધિકારીઓ છે તે સામેલ છે. ગુજરાત પોલીસ બેડામાં ઇતિહાસમાં સર્જે તેવો કરોડોનો તોડકાંડ છે તે સામે આવ્યો છે. કરોડો રૂપિયાના તોડકાંડમાં સામેલ બે પીઆઈ, એક એએસઆઈ સામે ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. મહત્વની વાત, જુનાગઢમાં સાયબર ક્રાઇમ સેલના પીઆઈએ એમ ગોહિલ એ આરોપી છે, તેની પાસે કરોડો રૂપિયા છે તે તોડકાંડમાં માંગ્યા છે. જુનાગઢ માણાવદરના પીઆઈ તરલ ભટ્ટ છે તે મુખ્ય આરોપી છે તે સમગ્ર ઘટનામાં સામે આવ્યા છે અને જુનાગઢ સાયબર ક્રાઇમ સેલના એએસઆઈ દીપક જાની પણ સમગ્ર કેસમાં આરોપી છે તે બની ચૂક્યા છે. સૌથી મોટા સમાચાર, બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અને અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા માંગ્યાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર અટકાવવાના કામે છે તે પૈસા છે તે માંગ્યા હતા. મહત્વની વાત છે કે ખાખી પર દાગ લાગવાના અનેક કેસ છે તે સામે આવ્યા છે, ત્યારે આ તરલ ભટ્ટ પીઆઈ એક વિવાદિત પીઆઈ છે. અગાઉ પણ અમદાવાદમાં કરોડો રૂપિયાનો તોડ માંગ્યો હતો સટ્ટામાં અને તેમાં તેની બદલી છે તે જુનાગઢ કરી દેવામાં આવી હતી અને સમગ્ર મામલે હવે ગુજરાત એટીએસને તપાસ છે તે સોંપી દેવામાં આવી છે. ખૂબ મોટા સમાચાર, મોટી ઘટના છે તે અત્યારે કહી શકાય, કારણ કે આ આજકાલની ઘટના નથી, છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના ખાખી પર દાગ લાગતા ઘટનાઓ છે તે બની રહ્યા છે અને ફરીથી એક વખત ગુજરાતના જુનાગઢમાં કે જે વિવાદિત પીઆઈ હતા, વિવાદિત એએસઆઈ હતા, તેના પર ઇતિહાસમાં પહેલી વખત એક આ લાંછન લાગે, પોલીસને લાંછન લાગે તેવી ઘટના છે તે બની છે અને કરોડો રૂપિયાનો તોડ માંગવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાનું રૂખ સીધો જ બંકિમ પટેલ પાસેથી કરીશું. બંકિમ, શું ઘટના, કેના પૈસા હતા, ક્યાંથી આવવાના હતા અને ઇતિહાસનો સૌથી મોટો તોડકાંડ, કારણ કે જુનાગઢમાં આટલા કરોડનો તોડ ક્યારેય નથી થયો.
દીક્ષિત, જુનાગઢ નહીં પરંતુ ગુજરાત પોલીસનો આ સૌથી મોટો તોડકાંડ કહેવાય. અત્યાર સુધી જે પોલીસ ચોપડે આવેલી જે અરજી ગણો, ફરિયાદ ગણો કે ચર્ચાથી વાતો કરો, એ તમામ તોડકાંડમાં કદાચ પહેલા નંબરે આવે તો આ જુનાગઢનું તોડકાંડ આવી શકે છે. ફરિયાદમાં જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે 335 જેટલા બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરાયા છે. આપણે ફરિયાદની વાત કરીએ, ફરિયાદમાં જે દર્શાવ્યું છે, અને એમાં પ્રત્યેક બેંક એકાઉન્ટ દીઠ 20-20 લાખ રૂપિયા લેવામાં આવ્યા છે. એટલે એ આંકડો કરવામાં આવે તો 20 કરોડ અને કદાચ એનાથી પણ વધુ હોઈ શકે. બીજી મહત્વની વાત એ છે કે આ જે આખું રેકેટ જે છે, આ જે તોડ કરવામાં આવ્યો, આને તોડ કહેવું કે લૂંટ કહેવી એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે આ જે રૂપિયા લેવામાં આવ્યા છે એમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ કાયદેસરની કોઈ કાર્યવાહી કર્યા વિના સીધે સીધા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. જે બે નંબરી ધંધા સાથે સંકળાયેલા લોકો છે, તો જેના એકાઉન્ટમાં સમજી લો કે જીએસટી કૌભાંડ હોય અથવા તો કોઈ પ્રકારની ક્રિકેટ સટ્ટા બેટિંગના હવાલાના રૂપિયા હોય, એ તમામ રૂપિયાઓની જે લેવડ દેવડના ટ્રાન્ઝેક્શનો છે એ બેંક એકાઉન્ટની 3 એક્સેલ સીટ તરલ ભટ્ટે સાયબર ક્રાઇમ સેલના પીઆઈ એમ ગોહિલને આપી હતી અને એમ ગોહિલ, તરલ ભટ્ટ અને એએસઆઈ દીપક જાની આ ત્રણેય મળીને આખો સમગ્ર તોડકાંડ કર્યો છે. આમાં અન્ય પણ આરોપીઓ આગામી દિવસોમાં બહાર આવી શકે છે. એથી પણ મહત્વની વાત કે આ આખી તપાસ શરૂઆતમાં જુનાગઢ રેન્જના ડીઆઈજી નિલેશ જાજડિયાએ પોરબંદરના ડીવાયએસપી રીતુ રાબાને આ સોંપી હતી, પરંતુ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આ તપાસ આંચકી લીધી છે અને આ તપાસ ગુજરાત એટીએસને સોંપી દેવામાં આવી છે. અને જે હાલમાં મારી પાસે જે માહિતી છે ત્યાં સુધી અત્યાર સુધી ત્રણમાંથી એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. અને મહત્વનો ખેલ કહેવાય તો એ પ્રકારનો છે કે સામાન્ય રીતે ગુજરાત પોલીસ પહેલા આરોપીને લઈ આવે છે અને પછી ગુનો દાખલ કરે છે ગંભીર કેસોમાં, તો સામાન્ય કિસ્સાઓમાં આમાં પહેલા ગુનો દાખલ કરી દેવા આવ્યો છે. એટલે એવી પણ ચર્ચા છે પોલીસ બેડામાં કે આરોપીઓને બેનિફિટ થાય અથવા આરોપીઓને લાભ મળે તો એમને ભાગી છૂટવાની તક મળે, અથવા તો એમને કોર્ટમાં જવાની તક મળે, અથવા તો ક્યાંય સંતાઈ જવાની તક મળે, અથવા તો એમના બે નંબરી નાણાં છે અથવા તો જે વ્યવહારો છે એમાં કોઈ ફેરબદલ કરવાની અથવા સંતાડવાનો એમને સમય મળી જાય, એવી પણ એક ચર્ચા છે.
બંકિમ, સમગ્ર ઘટના એફઆઈઆર ખુલી છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. હું માઇક તમને હેન્ડઓવર કરી દઉં છું. ગુજરાતની જનતા, ગુજરાતનું ગૃહ વિભાગ અને તમામ લોકોના એફઆઈઆરમાં શું છે એ જણાવો, કારણ કે અનેક ચોંકાવનારા ખુલાસા એફઆઈઆરમાં છે.
જી, હું બતાવીશ કે જે આ એફઆઈઆર જે છે, એફઆઈઆરમાં આઈપીસી એટલે કલમ ગણો, જો તમે કલમ જુઓ એફઆઈઆરની, એફઆઈઆરમાં દાખલ કરવામાં તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 કલમ છે. 8 કલમ દાખલ કરવામાં આવી છે આઈપીસી હેઠળ. એમાં બળજબરીથી નાણાં કઢાવવા, કાવતરું રચવું, એ ઉપરાંત મહત્વની જે કલમ છે ભ્રષ્ટાચાર અટકાવવાનો અધિનિયમ 7, 12, 7 અને 12. હવે આ કલમ પણ એક સવાલ ઊભો કરે છે, કારણ કે આ તો રીતસરની લૂંટ જ છે, આમાં કોઈ ભ્રષ્ટાચાર નથી. કદાચ કાયદાની દ્રષ્ટિએ કદાચ અધિકારીઓ ગુનો દાખલ કરતી વખતે ભ્રષ્ટાચાર ગણ્યો હશે, નો ડાઉટ, અને કદાચ એટલે જ આ તપાસ ગુજરાત એટીએસને સોંપી દેવામાં આવી છે અને ત્યાં સ્થાનિક પોલીસ પાસે આ તપાસ નથી દેવામાં આવી. મહત્વની વસ્તુ છે, આ કેસમાં જે ફરિયાદી બન્યા છે એ સરકાર તરફે એસએન ગોહિલ બન્યા છે, જે જુનાગઢ રેન્જ આઈજી ખરા, રેન્જ ડીઆઈજી નિલેશ જાજડિયા એમના રીડર પોલીસ ઇન્સ્પેક્ટર છે. એમણે આ ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદમાં એમણે જે આરોપીઓના નામ જે દર્શાવ્યા છે એ ફરિયાદમાં પહેલા આપણે નામ બતાવી દઉં. એમ ગોહિલ, તત્કાલીન police inspector cyber crime cell SOG, જે હાલ ફરજ મોકૂફ છે. બીજા નંબર પર છે તરલ ભટ્ટ, પોલીસ ઇન્સ્પેક્ટર જુનાગઢ. ત્રીજા નંબર પર છે દીપકભાઈ જગજીવન જાની, આમ એએસઆઈ. હવે મહત્વનો સવાલ એ છે કે આમ એએસઆઈ, હથિયારધારી એએસઆઈ એ સાયબર ક્રાઇમ સેલમાં, અરે આ લોકોને તપાસ કરવાનો કોઈ અધિકાર જ નથી હોતો. તોડકાંડમાં મુખ્ય ભૂમિકા જોવા જાઓ, પૈસાની લેવડ દેવડની વાતચીત કરવાની, અધિકારીઓને બચાવવાની, અધિકારીઓ ડાયરેક્ટ ક્યાંય કોઈ ટ્રેપમાં ના ફસાઈ જાય એ માટે આવા દીપક જાની જેવા વ્યક્તિનો પોલીસ ઉપયોગ કરતી હોય છે આર્મના, હથિયારના. જે અમદાવાદ સાયબર ક્રાઇમ સેલની વાત કરો તો તેમાં પણ એક પીઆઈ જાડેજા હતા આર્મના, એ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. હવે એસીબી એમાં આગળ શું કર્યું હજુ વિષય છે એ પણ જાણીશું આપણે ક્યારેક. આ એસએન ગોહિલે જે ફરિયાદ નોંધાવી છે એમાં 19/1/2024ના રોજ તેમને ડીઆઈજી જુનાગઢ રેન્જ આ તપાસ સોંપી હતી. એમાં કાર્તિક ભંડારી છે, જે કેરલાના વતની છે, જેનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે તેઓ જુનાગઢના સાયબર ક્રાઇમ સેલના પીઆઈ એમ ગોહિલને મળ્યા હતા અને બીજા કર્મચારી દીપક જાનીને મળ્યા હતા અને એ લોકોએ બળજબરીથી નાણાં પડાવવા માટે એમની પાસે પ્રયત્ન કર્યો હતો. એ અંગેની આ તપાસ હતી, એ અરજીને આધાર પર તપાસ હતી. આ સમગ્ર તપાસ કર્યા બાદ એમના HDFC bank account, 30 જેટલા બેંક એકાઉન્ટ હતા કે જે એમના ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા અને કોઈ પણ કારણ વિના, એટલે કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કર્યા વિના, ફરિયાદ કર્યા વિના. હા, મહત્વની વાત એ છે કે આ લોકો જે તોડ કરવા માટે જે હથિયાર અપનાવતા હતા પોલીસ અધિકારીઓ, એ છે ED, enforcement directorate. Enforcement directorate તમારી તમામે તમામ મિલકત ટાંચમાં લઈ લેશે, તમારા એકાઉન્ટોમાં રહેલા રૂપિયા તમે વાપરી નહીં શકો, જો તમારે અહીંયા સેટલમેન્ટ કરવું હોય તો સસ્તામાં પતી જશે. એક તબક્કે તો અરજદાર જે કાર્તિક ભંડારી છે એ પોતે માની પણ ગયા અને એમણે 3-4 લાખ રૂપિયા આપવાની પણ ઓફર કરી કે એકાઉન્ટ અનફ્રીઝ કરી દો, મારું એકાઉન્ટ કાર્યરત કરી દો, ખોલી દો તો હું 3-4 લાખ રૂપિયા આપી દઉં. હવે મહત્વની વાત એ છે કે એકાઉન્ટ ફ્રીઝ અનફ્રીઝ કરવાના ખેલમાં કદાચ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ પણ કદાચ તપાસમાં સામે આવી શકે છે. આ જે સમગ્ર જે તપાસ થઈ છે એ તપાસમાં મહત્વની વાત હોય તો આજે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા માટે સીઆરપીસીની કલમ 102 અને 91 એ બેનો ઉપયોગ થતો હોય છે. જો કે આમાં કોઈ કાયદેસરની કોઈ કાર્યવાહી થઈ જ નથી, એફઆઈઆર નોંધવામાં જ નથી આવી, તેમ છતાં 335 જેટલા એકાઉન્ટ જે ફરિયાદમાં બતાવવામાં આવ્યા છે, હું બતાવીશ આપને, 335 બેંક એકાઉન્ટ દર્શાવવામાં આવ્યા છે. 335 બેંક એકાઉન્ટ, અરે કેમ આમ થાય છે? હા, ફરિયાદમાં ઉલ્લેખ છે, કેમ આ થઈ ગયું? હા, ફરિયાદમાં ઉલ્લેખ છે કે 17/11/2023 ની જે 281 તથા અન્ય દિવસોમાં 25 તથા 29 એમ કુલ આશરે 335 જેટલા બેંક એકાઉન્ટો આ પોલીસ ટોળકીએ ફ્રીઝ કરાવ્યા હતા, જુદા જુદા બેંકોમાં આવેલા એકાઉન્ટ છે, અને એમાં રહેલી જે કરોડો રૂપિયાની રકમ છે એ એના ખાતાધારકો સુધી ના પહોંચી શકે એ માટેનો આખો ખેલ હતો અને 25 લાખ રૂપિયાની ડિમાન્ડ કરી હતી. અને આ જે સમગ્ર માહિતી જે સીઆરપીસી કલમ 91 102 મુજબ ખોટી નોટિસો કાઢી હતી અધિકારીઓએ અને રૂપિયાનો તોડ કરવાનો ખેલ કર્યો હતો. અને આ જ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ફરિયાદ પ્રત્યેક એકાઉન્ટ ધારકે 20-20 લાખ રૂપિયા આ લોકોને ચૂકવી દીધા છે. એટલે આ આંકડો 20 કરોડનો થાય અથવા આનાથી કદાચ વધુ રકમ હોઈ શકે છે અને તપાસનો વિષય છે. દીક્ષિત.
બિલકુલ, તો ગુજરાતના ઇતિહાસમાં ન થયો એવો સૌથી મોટો તોડકાંડ છે તે થયો. બંકિમ, તમે જોડાયેલા રહેશો, કારણ કે હજી પણ આ અધિકારીઓની કર્મ કુંડળી જાણવાની છે, કારણ કે તરલ ભટ્ટ છે તે પહેલા પણ વિવાદમાં આવી ચૂક્યા છે. વિવાદના કારણે અમદાવાદથી આની હકાલપટ્ટી જ કહી શકાય, હકાલપટ્ટી થઈ હતી. અમદાવાદમાં પણ બંકિમ કોઈ ક્રિકેટ સટ્ટાની વાત હતી, એટલે કે આ જે તોડ જેને કર્યો છે તેના માટે આ નવું નથી. એને અમદાવાદમાં પણ તોડમાં વિવાદમાં આવી ગયેલા હતા.
તરલ ભટ્ટ પીઆઈ બન્યા ત્યારથી ને પીએસઆઈ હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં કેટલાક વર્ષો પહેલા પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા, ત્યારથી વિવાદમાં આવ્યા હતા. એક તબક્કો તો એવો આવ્યો હતો કે તરલ ભટ્ટની નોકરી જતી રહી અથવા જેલમાં જવું પડે એવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ એ કેસમાં એમણે સમાધાન કરી લેતા મામલો બદલાયો હતો અને એમની એ વખતે પણ પીએસઆઈ તરીકે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાંથી બદલી સીઆઈડી ક્રાઇમમાં કરી દેવામાં આવી હતી. ત્યારબાદ થોડાક વર્ષો પછી પ્રમોશન મેળવીને ગાંધીનગર જિલ્લામાં એલસીબીમાં નોકરી કરી, એ પછી અન્ય જગ્યાએ કરી અને પછી અમદાવાદમાં એન્ટ્રી કરીને અમદાવાદમાં તત્કાલીન પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવના એકદમ માનીતા કહેવાય તો એ તરલ ભટ્ટ હતા. અને તરલ ભટ્ટને સંજય શ્રીવાસ્તવે મહત્વનું સ્થાન આપી દીધેલું પીસીબી પીઆઈ તરીકેનું, કે જે કદાચ ગુજરાતમાં પીઆઈઓમાં સ્થાન કહેવાય તો નંબર 1 સ્થાન કહેવાય તો એ પીસીબી પીઆઈનું, અમદાવાદ પીસીબી પીઆઈનું કહેવાય, એ સ્થાન આપી દીધું હતું. અને અમદાવાદના જે તોડકાંડ, જે માધુપુરા ક્રિકેટ સટ્ટા બેટિંગની જે રેડ કરવામાં આવી માધુપુરામાં, અને એમાં જે કરોડો રૂપિયાનો તોડ કરવામાં આવ્યો, એકાઉન્ટ ધારકોને ડરાવવામાં આવ્યા, ત્યાં પણ ઈડીની બીક બતાવવામાં આવી હતી. અને આ સમગ્ર મામલો જ્યારે ગુજરાત રાજ્ય પોલીસ વડા પાસે પહોંચ્યો ત્યારે તેમણે એ તપાસ પીસીબી પીઆઈ ઉપરાંત અન્ય અધિકારીઓની એક સીટ બનાવવામાં આવી હતી, એમને સોંપવામાં આવી હતી. સંજય શ્રીવાસ્તવ તેમને સોંપી હતી. એ તપાસ આંચકી લીધી હતી અને તપાસ એસએમસીને સોંપી દીધી હતી. અને એ તપાસ સોંપી દેવામાં આવી ત્યારના એના ગણતરીના કલાકો કે દિવસો ગણો, તરલ ભટ્ટને રાજ્ય પોલીસ વડાએ જુનાગઢ ખાતે એમની બદલી કરી દીધી હતી અને એમને સીપીઆઈ માણાવદર તરીકે પોસ્ટિંગ આપવામાં આવ્યું હતું.
બંકિમ, વારંવાર આવા કેમ એ લોકોનું ખુલી જાય છે, હિંમત કેમ ખુલે છે? કારણ કે પહેલી વખતની ઘટના નથી અને વિવાદિત આવા અધિકારીઓ હોય એને સારા ક્રીમ પોસ્ટિંગ મળી જાય. તમે એવું કહ્યું કે વિવાદિત હતા, ભૂતકાળમાં તોડ કર્યા હતા, પીસીબીમાં બદલી, પીસીબીમાંથી જુનાગઢ. એ સમયે અમદાવાદ પોલીસ અને ગૃહ વિભાગ કદાચ એક્શન સારા લીધા હોત તો આવી હિંમત જુનાગઢ જઈને તેની ના હાલે.
મુખ્ય વાત એ જ છે કે આ જે ભ્રષ્ટ અધિકારી, આપણે પીઆઈ કહીએ, એએસઆઈ કહીએ, પીએસઆઈ કહીએ, પણ એમાં પડદા પાછળ જે હોય છે એ સિનિયર આઈપીએસ અધિકારીઓ હોય છે. આ તો એક મોહરું હોય છે. સમગ્ર તોડકાંડ, જે કોઈ પણ મોટા તોડકાંડ થતા હોય છે એ સિનિયર આઈપીએસ અધિકારીઓની નજરની બહાર નથી હોતા અને ક્યાંય ને ક્યાંય તેઓ પણ ઇન્વોલ્વ હોય છે. અને આવા જે તોડબાજ જે પોલીસ અધિકારીઓ છે એમને આ સિનિયર આઈપીએસઓ, જે ભ્રષ્ટ સિનિયર આઈપીએસઓ જે સાચવી લેતા હોય છે. તરલ ભટ્ટની વાત કરીએ તો તરલ ભટ્ટને અમદાવાદમાં જો સાચવ્યો હોય કોઈએ તો એ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ, તત્કાલીન પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવે. ખ્યાલ હોય તો એક બળાત્કારની એક ઘટના, ગાંધીનગરની એક મહિલા પર બળાત્કારની ઘટના, એમાં એક બિલ્ડર ગુપ્તાના નામ સંકળાયા હતા, આ બધી બાબતો હતી. એમાં પણ તરલ ભટ્ટના વિવાદમાં બહાર આવ્યા હતા કે તરલ ભટ્ટ આમાં ક્યાં ને ક્યાં.
આના ઉપર સિનિયર આઈપીએસઓના જ થઈ આવા ભ્રષ્ટ અધિકારીઓ, કારણ કે 4 દિવસ નથી થયા અમદાવાદમાં એક એએસઆઈ ઉપર એક બુટલેગરે સીધી ગાડી ચડાવી દીધી, એનું મૃત્યુ થઈ ગયું. તો આવા પાછળ આ લોકોને સપોર્ટ કરવા ભ્રષ્ટ અધિકારીઓ જ કરે છે, કોણ કરે છે બંકિમ?
સિનિયર આઈપીએસ અધિકારીઓ જે ભ્રષ્ટ છે અને એમને આવા અધિકારીઓની જરૂર છે કે કારણ કે એમને પણ કરોડો રૂપિયા કમાવા છે અને કરોડો રૂપિયા કમાઈને આવા જે નફ્ફટ બેશરમ જે પોલીસ અધિકારીઓ છે એ જ લાવી શકશે કે આવી રકમ એ કોઈને પણ. એટલે આ જે આપણે તોડકાંડ કહીએ છીએ અથવા તો પોલીસે જે ફરિયાદમાં બળજબરીથી નાણાં કઢાવવાની જે વાત કરી કે પ્રયોગ કર્યો કે એ શબ્દનો એટલે એ કલમનો ઉપયોગ કર્યો, ખરેખર તો રીતસરની આ લૂંટ છે. આ કાયદેસર રીતે કોઈની પાસેથી કોઈનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરીને, ભલે એ બે નંબરી છે કે નંબરી છે એકાઉન્ટ, એ કાયદેસરનો કાળો ધંધો કરે કે ધોળો ધંધો,
તો એફઆઈઆર જ નોંધવી હતી ને, જે તે સમયે એફઆઈઆર જ નોંધવી હતી.
હા, તો એફઆઈઆર નોંધ્યા વગર ફરિયાદમાં ઉલ્લેખ છે કે એમ ગોહિલે એવું કીધું છે કે ફરિયાદમાં કે એને 3 એક્સેલ સીટ તરલ ભટ્ટે આપી હતી અને એ એક્સેલ સીટમાં જે બેંક એકાઉન્ટના નંબરો હતા, વિગતો હતી, એના આધાર ઉપર એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને એ આધારે આ આખી સમગ્ર કાર્યવાહી કરવા આવી અને સમગ્ર તોડકાંડ જે છે અથવા તો લૂંટ કહેવાય એ સમગ્ર ઘટના આ કારણોસર જ બની છે.
બિલકુલ, તો આભાર બંકિમ અમારી સાથે જોડાવા બદલ. તો કેવડી મોટી ઘટના, ખાખી પર કલંક કહી શકાય, કારણ કે ગુજરાતના ઇતિહાસમાં 20-20 કરોડના તોડ કરવાની હિંમત છે તે આ લોકોમાં આવી ગઈ છે અને ભ્રષ્ટ અધિકારીઓ, તંત્ર ભ્રષ્ટ, વહીવટી તંત્ર ભ્રષ્ટ અને તેના જ કારણે આ પ્રકારની ઘટના વારંવાર બને છે. પહેલી વખત કોઈ ઘટના નથી બની, કારણ કે અમદાવાદની ઘટના જોઈ, એ પહેલા સુરેન્દ્રનગરમાં જોઈએ હતું કે એક પીએસઆઈ પર બુટલેગર આવીને હુમલો કરી જાય અને અનેક સવાલ છે તે સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસને આવી હિંમત ક્યાંથી આવી, તોડના રૂપિયા ક્યાં જતા હતા? સૌથી મોટો સવાલ એ છે કે શા માટે પોલીસ છે તે યોગ્ય કાર્યવાહી નથી કરતી ને આ વખતે આ રીતે તોડ કરે છે, અને તોડ કરે છે તો સિનિયર આઈપીએસ અધિકારીઓ શા માટે આવા લોકોને છાવરે છે? પહેલી વખત આ ગુજરાતમાં આવી તોડકાંડની ઘટના નથી બની. કોની રહેમરાહ હેઠળ આ પોલીસ અધિકારીઓ તોડ કરતા હતા? સૌથી મોટો સવાલ, પોલીસ વિભાગમાં આવા કેટલા ભ્રષ્ટ હજી અધિકારીઓ છે તે પણ એક સવાલ છે, કારણ કે નાના ઓછા સવાલ નથી. આવા કેટલા તોડબાજ પોલીસ કર્મી હજુ છે તે પણ એક સવાલ છે, કારણ કે ગુજરાતમાં પહેલી વખત આવી કોઈ ઘટના નથી બનતી. કોની રહેમ રાહ હેઠળ આ તોડબાજો ફૂલી ફાલી જાય છે અને સારા સારા પોસ્ટિંગો છે તે મેળવી લે છે. પોલીસ વિભાગમાં કેટલા ભ્રષ્ટ અધિકારીઓ છે? કદાચ ગૃહ વિભાગ સુધી અમારો અવાજ પહોંચતો હોય તો ત્યાં પૂછીએ કે કેટલા છે? તમારે અધિકારીઓ તપાસ, તમારા પોરબંદર ડીવાયએસપીને તપાસ આપો છો, તેની પાસે તપાસ થઈને એટીએસને કે જેનું કામ આતંકવાદી પકડવાનું છે, એન્ટી ટેરરિસ્ટ કોડ છે, તેને તમારે પીઆઈ પીએસઆઈની તપાસ માટે તમારે કામ આપવું પડે.
સાહેબ, એટીએસ તો સારી કામગીરી કરી રહી છે, બીજા દેશમાં રહેલા દેશ વિરોધી કરતા પ્રવૃત્તિના રહેલા લોકોને પણ પકડી રહી છે, પરંતુ આવા ભ્રષ્ટ અધિકારીઓને પકડવા માટે પણ હવે એટીએસે કરવું પડે છે. એટલે કે ખૂબ શરમજનક બાદ આપણા ગુજરાત માટે કહી શકાય, કારણ કે આજે 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિન છે, દેશભરમાં તેની ઉજવણી થઈ, પરંતુ આવા ભ્રષ્ટ અધિકારીઓ છે ને તેના કારણે આપણા દેશના લોકોએ પણ નીચું જોવું પડે છે. કારણ કે કદાચ જેની પાસેથી તોડ કર્યો હતો તે કદાચ ગેરકાયદેસર રૂપિયા હતા, તેનું ખોટું કામ હતું, તો તેના ઉપર એફઆઈઆર નોંધવી હતી, પરંતુ નહીં, એફઆઈઆર નથી નોંધતા, સીધા તમારે એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય છે. તમે આ લોકોનું સેટલમેન્ટ તો જુઓ અને ક્યાં ક્યાં સુધી સેટલમેન્ટ પહોંચી જાય અને ઘટનાક્રમ છે તે ત્યાં સુધી પહોંચી જાય કે સીધો જ સવાલ છે તે એ પીઆઈ સુધી પહોંચે. પોલીસ ઘટનાને દબાવવાનો પણ પ્રયત્ન કેટલો બધો કરે છે કે એફઆઈઆર થઈ જાય ત્યારબાદ મીડિયા સુધી વાત પહોંચે છે. સામાન્ય ઘટનામાં પહેલા આરોપીને પકડી લે અને પછી તેને 24 કલાક પછી કોર્ટમાં હાજર કરે અને એફઆઈઆર કરે અને કંઈક નાટક કરશે, પરંતુ જ્યારે પોલીસને છાવરવાની વાત હોય, પોલીસને બચાવવાની વાત હોય, ત્યારે પેલા એફઆઈઆર કરી દે, ભાગવાનો ટાઈમ આપે ને હજી પોલીસ પકડથી દૂર, આરોપીઓ પોલીસ પકડથી દૂર રહે. એટલે કે સૌથી શરમજનક ઘટના કહેવાય અને આવા પોલીસ અધિકારીઓના કારણે આવી ઘટના છે તે વારંવાર બને છે. પહેલી વખત આ ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓની ઘટના નથી બની, પરંતુ જે ઘટના માણાવદરમાં બની છે કે કરોડો રૂપિયાનો તોડકાંડ કરી લેવામાં આવ્યો, ત્યારે ગૃહ વિભાગ સામે પણ અનેક સવાલો છે તે થાય છે. જુનાગઢ પોલીસ સામે સવાલ થાય છે, જુનાગઢ એસપી સામે સવાલ થાય છે કે કેના આશીર્વાદથી આ કારોબાર છે તે ચાલતો હતો અને શું પહેલી વખત તોડ કર્યો હતો? હજુ પણ અમે Gujarat First અપીલ કરીએ છીએ કે તમારા કોઈ પાસેથી આ લાંચી અધિકારીઓ તોડ કર્યો હોય તો અમારો સંપર્ક કરો, કારણ કે પહેલી વખત અધિકારીઓએ તોડ નહીં કર્યો હોય, ભૂતકાળ પણ આનું ખરડાયેલું જ છે. અને જુનાગઢ જઈને પણ કોઈએ હિંમત કરી તો ફરિયાદ થઈ તો સામે આવ્યું, પરંતુ જુનાગઢમાં પણ અનેક લોકો પાસેથી તોડ નહીં કરી એની શું ખાતરી? અનેક વખત ગુજરાતમાં આવી ઘટનાઓ બને છે, વારંવાર આવી ઘટના બને છે, પરંતુ એક ફરિયાદ થઈ ગઈ અને પ્રકાશમાં આવી ગયા. પરંતુ અનેક વખત ભૂતકાળમાં પણ આવી ઘટના બને છે, પરંતુ કોઈ સારે કાર્યવાહી નથી થતી. મીડિયામાં આવી ગયું તો કાર્યવાહી થઈ ને આ વખતે કોઈ હિંમત કરી તો કાર્યવાહી કરી અને તેની તપાસ પણ તમારે ડીવાયએસપી પાસેથી લઈ અને એટીએસને આપી દેવી પડી છે. એટલે કહી શકાય કે આજના દિવસની પોલીસ વિભાગના ઇતિહાસની આ શરમજનક ઘટના, કારણ કે એક બાજુ આજે રાષ્ટ્રપતિએ અને અહીંયા રાજ્યપાલે પણ અનેક પોલીસ અધિકારીઓ છે તેને સન્માન કર્યા છે કે તેની સારી કાર્યવાહી છે, અને આ બીજી છબી છે એ જ પોલીસ અધિકારીઓની, પીઆઈની, પીએસઆઈની, એએસઆઈની, કે તેના કારણે આજે આખા પોલીસ વિભાગને, ગૃહ વિભાગને નીચું જોવાનો વારો આવે છે. એટલે મહત્વની વાત છે કે આવી ઘટના વારંવાર બને છે, પરંતુ આવા ભ્રષ્ટ અધિકારીઓના કારણે બદનામી તમામ લોકોની થાય છે. હજુ પણ Gujarat First સાથે જોડાયેલા રહેજો. હાલ સમય થયો છે એક વિરામનો.